ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભવનાથમાં મહાઆરતી કરી રાજ્યની સમૃદ્ધિ માટે કરી પ્રાર્થના. જૂનાગઢના પવિત્ર ગિરનારી તળેટીમાં આયોજિત મહાશિવરાત્રિના મેળામાં ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિશેષ ઉપસ્થિતિ દર્શાવી ભવનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. મેળાના ભવ્ય આયોજન વચ્ચે મંત્રીશ્રી હર હર મહાદેવના નાદ સાથે પરંપરાગત મહાઆરતીમાં ભાગ લીધો હતો, જેમાં હજારોની સંખ્યામાં ઉમટી પડેલા શ્રદ્ધાળુઓ અને સાધુ સંતો પણ જોડાયા હતા. આ ધાર્મિક અવસરે સમગ્ર ભવનાથ ક્ષેત્ર ભક્તિમય વાતાવરણમાં ગરકાવ થઈ ગયું હતું અને મંત્રીશ્રીએ રાજ્યની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી. મહાઆરતીના કાર્યક્રમ બાદ ગૃહ રાજ્યમંત્રીએ મેળાના સુચારુ સંચાલન અને સુરક્ષા વ્યવસ્થાની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. તેમણે સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલા આયોજનની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સુવિધા માટે અત્યાધુનિક ટેકનોલોજી અને પૂરતા પોલીસ બળની નિયુક્તિ કરવામાં આવી છે. મંત્રીશ્રીએ મેળામાં આવતા યાત્રિકો સાથે સંવાદ સાધ્યો હતો અને તે તંત્ર દ્વારા પૂરી પાડવામાં આવતી આરોગ્ય તેમજ આવાસની સુવિધાઓ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. ગિરનારના આ મિની કુંભ તરીકે ઓળખાતા મેળાનું મહત્વ સમજાવતા હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ મેળો માત્ર ધાર્મિક આસ્થાનું કેન્દ્ર નથી, પરંતુ ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતિબિંબ છે. તેમણે સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમો દ્વારા પણ મેળાની ભવ્યતાને વિશ્વ સમક્ષ રજૂ કરવા પર ભાર મૂક્યો હતો. મેળાના અંતિમ દિવસે યોજાનારી ભવ્ય રવાડી અને શાહી સ્નાન માટે પણ તંત્રને સંપૂર્ણ સતર્ક રહેવા અને શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે જોવા કડક સૂચનાઓ આપવામાં આવી છે.
भवनाथ बेड़ा पार करेंगे, ओ साधु चले चलो गिरनार। ओम नमः शिवाय, ओम नमः शिवाय के नारों के साथ आज हजारों साधुओं के साथ हम सबको भवनाथ में नगर प्रवेश के इस महोत्सव में खास तौर से उपस्थित रहने का अवसर प्राप्त हुआ। इस साल पहले ही दिन लाखों लोग महाशिवरात्रि के ये भवनाथ मेले में जुड़े हुए हैं। आने वाले 15 तारीख तक करीबन 20 से 25 लाख लोग ये मेले में यहाँ पे भवनाथ के दर्शन के लिए आएंगे।